કલોલ સિટીમાં આજે અમે એવો એપાર્ટમેન્ટ લઈને આવ્યા છીએ. ખરેખર અહીંયા મકાનમાં આવીને એવું ફીલ થઈ રહ્યું છે કે ફ્લેટ નહીં પણ ટેનામેન્ટમાં રહી રહ્યા છે. આ એક 2 BHK નો એપાર્ટમેન્ટ છે, જે 150થી પણ વધારે વારનો કાર્પેટ વાળો આ 2 BHK છે. આ ફ્લેટમાં, આ એપાર્ટમેન્ટમાં મકાનની એન્ટ્રી ઉત્તર દિશામાંથી રહેશે અને આ તમારું લંબચોરસમાં સ્પેશિયસ એપાર્ટમેન્ટ છે, જે ખરેખર તમને ટેનામેન્ટ જેવી ફીલ થશે. અને આ લિવિંગ રૂમની બાજુમાં કનેક્ટિંગ બાલ્કની. ધર્મેશભાઈ, ખાલી એમને બાલ્કની તો બતાવો, છે ને સ્પેશિયસ? આ એની બાજુમાં તમારું રહેશે ડાઇનિંગ સ્પેસ એરિયા, છે ને જોરદાર? હવે એની બાજુમાં રહેશે તમારું સરસ ફર્નિચર કરેલું આ રસોડું છે, જેમાં એક કરતા પણ વધારે મહિલા હશે તો પણ તકલીફ નહીં રહે. એમાં એટેચ રહેશે વોશ એરિયા. આ બાજુ તમારું આવી ગયું પૂજા માટેનો સ્પેસ, જે તમે જોઈ શકો છો, સરસ છે ને? એની બાજુમાં લિવિંગ રૂમથી તમારી એન્ટ્રીની ડાબા હાથે તમારું વોશ બેસિન અને કોમન ટોયલેટ બાથરૂમ. એની બાજુમાં રહેશે તમારો સરસ સ્પેશિયસ માસ્ટર બેડરૂમ, એમાં એટેચ રહેશે ટોયલેટ બાથરૂમ. આ બીજા માળે આવેલું એપાર્ટમેન્ટ છે. એપાર્ટમેન્ટ નહીં પણ હું કહી શકું ટેનામેન્ટ છે. આ એમાં કનેક્ટિંગ, બંને બેડરૂમમાંથી કનેક્ટિંગ થઈ શકે એવી સ્પેશિયસ બાલ્કની છે અને એ જ કનેક્ટિંગ બાલ્કનીમાં તમારો આ બીજો સ્પેશિયસ બેડરૂમ, જેમાં તમારો બેડ છે, કબાટ છે, ફર્નિચર કરેલું છે. અને આવી પ્રોપર્ટી તમે શોધતા હતા તો માત્ર RadheKrishna real estate દ્વારા જોવા મળશે. આ એક ફ્લેટ નથી પણ ખરેખર એક ટેનામેન્ટ ટાઈપ છે. તો રાહ ના જોતા આજે જ અમારો સંપર્ક કરજો. બધી ડિટેલ્સ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. હર હર મહાદેવ.